તહેવાર એકદમ સામાજિક ફિલ્મ છે. છે એવાથી લઈ અને પંચોતેર વર્ષના, એંસી વર્ષના દાદા દાદી સાથે જોઈ શકાય એવી સરસ મજાની ફિલ્મ છે. અને જે રીતે ટાઇટલ સજેસ્ટ કરે છે વાર તહેવાર, આ તહેવારોની સિઝનમાં અમે સરસ મજાની ફિલ્મ લઈને આવી રહ્યા છે. અને મૂળ વાત જે છે એ છે કે પરિવાર સાથે તહેવારની મજા છે અને પરિવાર ના હોય તો તહેવારની મજા નથી. એક સરસ મજાની લવ સ્ટોરી પણ બની રહી છે અંદર. થોડુંક આજના જમાના મુજબની વાતો પણ અમે કરી છે. શુભ મહેતા જે છે એ તમે પ્રશ્નો પૂછશો તો એના પાત્ર વિશે કે જે કંઈ તમારે જાણવું હશે એ કહી શકશે. આટલી આ બ્રીફ છે. બીજી ઓગસ્ટે રિલીઝ થાય છે. ગુજરાતના મોટાભાગના થિયેટર્સમાં અમે રિલીઝ કરી રહ્યા છે, એટલે ભાવનગરમાં પણ રિલીઝ થશે જ.
શ્રી કૃષ્ણ. અ, હું એ યુથમાં માનું છું અથવા મારી આજુબાજુના લોકો એવા છે કે ભલે કોફી પીવા રાતના બાર એક વાગ્યા સુધી ફ્રેન્ડ્સ સાથે ફરતા હોય, પણ દિવાળી, ધૂળેટી કે નવરાત્રિ હોય એટલે એ લોકો ઘરે જ જાય, કે એ ટાઈમ ફેમિલીનો છે. મને એટલું લાગે છે કે આપણે બધા એવા પરિવારમાંથી આવીએ છીએ કે આપણને જોઈએ છે થોડો મી ટાઈમ, ફ્રી ટાઈમ, જેમાં ફ્રેન્ડની સાથે ચીલ કરી શકાય, વાતો કરી શકાય, ગપ્પા મારી શકાય, પણ છેલ્લે ઘરે તો જવું હોય છે. અને સ્પેશિયલી જ્યારે આપણે વાત કરીએ કે જે લોકો નજીકના ગામમાંથી કે ભાવનગરથી મોટા શહેર અમદાવાદ તરફ આવ્યા હોય, તો જ્યારે તહેવાર હોય ત્યારે તો એમને ઇનફેક્ટ ઘર વધારે યાદ આવે, કેમ કે ત્યારે મિત્રો પણ નહીં મળે, મિત્રો પણ એમના ફેમિલી સાથે જતા રહેશે, તો ત્યારે તો સૌથી વધારે એકલપણું લાગે છે. તો અગર હું ફિલ્મની વાત કરું વાર તહેવાર, તો વાર તહેવાર એવી વાત કરે છે કે આજના યુથને મેરેજ કરવામાં બીક લાગે છે. They are scared of getting married. કરવા છે, એવું નથી કે નથી કરવા, ક્યારે કરવા અને કોની જોડે કરવા એ કન્ફ્યુઝન છે. જેમાં મમ્મી પપ્પા હંમેશા વડીલ થઈને હંમેશા એમને એવું હોય કે તમે જલ્દી સેટલ થઈ જાઓ તો તમારો પોતાનો પરિવાર હોય, કેમ કે તમને નથી ખબર કે ક્યાં સુધી તમારી સાથે તમારો પોતાનો મમ્મી પપ્પા એઝ ઓર ભાઈ બહેન કેટલા સમય સુધી તમારી સાથે રહેશે, કેમ કે એમને પણ એમનો આગળ જઈને પરિવાર વધારવાનો જ છે. સો એક સાચા સમય પર તમે તમારો પરિવાર ચાલુ કરી દો તો તમારું એક ફેમિલી બની શકે. અને being a Gujarati or being Indian, આપણે સૌથી વધારે સેલિબ્રેટ કરીએ છીએ બધા ફેસ્ટિવલ. અને સૌરાષ્ટ્રમાં તો મને એવું લાગે છે કે આપણે ફેસ્ટિવલની જ રાહ જોતા હોય કે રજા ક્યારે મળે. અને સમજો કે તમને રજા મળી ગઈ અને તમારો પરિવાર તમારી સાથે નથી, તો તમે શું કરશો એ રજામાં? તો અને બીજી એક સુંદર વાત કહે છે આ ફિલ્મમાં, એ મેસેજ છે કે લગ્ન એ સૌથી મોટો તહેવાર છે, જે ઘણા બધા તહેવારોની નાની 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 ઝલક ભેગી કરી દે છે, જેમાં આપણો આખો મોટો પરિવાર, જેને ઘણા સમય સુધી આપણે ના મળ્યા હોય, એ બધા આપણા લગ્નમાં આવી જાય. ઘણા લોકોને આપણે ઓળખતા જ ના હોય, ઓળખાણ ખાલી લગ્નથી લગ્ન હોય કે આ લગ્નમાં મળ્યા હતા, ઓ ઓલા લગ્નમાં મળ્યા હતા. તો એવી જ વાત છે કે લગ્ન એક તહેવાર છે, તો એને ચાર દિવસ સુધી સીમિત ના રાખો. જેની સાથે મેરેજ કરો છો ને એની સાથે આખી જિંદગી તહેવારની જેમ ઉજવશો, એના માટે રેડી છો તો લગ્ન કરો. એવી સુંદર વાત કહેતી ફિલ્મ છે. મસ્ટ not dangerous, જરૂર. આઈ હા, I am very emotional person.
You have told.
હું તો બહુ જ સેન્સિટિવ અને ઇમોશનલ છું અને મને એવું લાગે છે એ તો હોવા જ જોઈએ, તો જ તો આપણામાં અને રોબોટમાં ફરક શું લાગે? અગર તમને કંઈક ઠેસ વાગે હું એમ ના પૂછું કે તમને શું થયું, તો તો પછી હું રોબોટ જ કહેવાઉં. અને જો કે ઘણા બધા લોકો અત્યારે આપણે એમ કહીએ ને કે સેલ્ફિશ થઈ રહ્યા છે, પોતાનું વિચારી રહ્યા છે, મને બરાબર બિલકુલ નથી લાગતું કે બરાબર છે. મને એવું લાગે છે કે તમારે ઇમોશનલ રહેવું જ જોઈએ, તો તમે સેન્સિટિવ હશો તો તમે બીજાના દુઃખને સમજી શકશો, બીજાના પેઇનને સમજી શકશો, નહીં તો તમે નહીં સમજી શકો. તમે બહાર જ નહીં જોઈ શકો, તમે અંદર અંદર જ ફર્યા કરશો કે અચ્છા, મને નથી ગમતું, મને નથી ફાવતું, મને ચાલશે, મને નહીં. So I think as a actor અમે જ્યારે ગમે તેટલી ફિલ્મ કરતા હોય, અલગ અલગ ફિલ્મ કરતા હોય, અલગ અલગ કિરદાર પ્લે કરતા હોય, તો ત્યારે અમે એ કિરદાર બની જઈએ છીએ. ત્યારે એ મોનલ નથી, ત્યારે એ પ્રીતમ પાઠક છે, પ્રીતલ પાઠક છે, જે મારા કેરેક્ટરનું નામ છે. એન્ડ એ સાયકોલોજિસ્ટ છે ફિલ્મમાં, તો એને ખબર છે ઘણા બધા મેરેજને લઈને કાઉન્સેલિંગ કરતી જ રહેતી હોય છે, તો એને ખબર છે કે લોકોને મેરેજ પછી કેટલા પ્રોબ્લેમ્સ થતા હોય છે અથવા ક્યાં ક્યાં લોકો ચૂક પડતી હોય છે, તો એને રિઝોલ્વ કરતા આવડે છે. તો એને ખબર છે કે પ્રોબ્લેમ શું છે અને સોલ્યુશન શું છે. એટલે આપણને જે લોકો લગ્ન કરતા હોય એમને ખબર છે કે રોજ આપણે વિન્ટર નહીં રહે અથવા રોજ ચોમાસું નહીં આવે, ઉનાળો, શિયાળો, ઉનાળો, ચોમાસું, ઋતુ બદલાશે, બધા દિવસો સેમ નહીં રહે. તેમ છતાં તમે રેડી છો, રેડી છો તો પછી કમ્પ્લેન ના કરો. અને ઘણીવાર કેવું થાય કે આપણે સ્પેશિયલી કપલ્સની વાત કરીએ તો મેરેજ પછી આખું ફોકસ બદલાઈ જતું હોય છે, મતલબ પુરુષનું અથવા સ્ત્રીનું. પહેલાં એવું હોય છે કે લગ્ન કરવાના છે, લગ્ન કરવાના છે, આવી ગઈ એટલે પછી બેસી ગયા, પછી નહીં જોવાનું, આવી ગયા એમ, એવું ના હોય ને. તો સેમ ટાઈમ એમને પણ એવું હોય કે આવી ગયા, અચ્છા હવે એનું ધ્યાન રાખવું, એના પરિવારનું ધ્યાન રાખવું. તો આ આ જે સેકન્ડ વ્યક્તિ છે હંમેશા બીજાને ખુશ કરવામાં એટલા બધા ખોવાઈ જાય છે કે પોતાની તરફ જોઈ જ નથી શકતા કે મને શું ગમે, મને શું ફાવે, મને જમવાનું. આપણે હંમેશા તૈયાર થઈએ અને પૂછીએ સામેવાળાને કે હું કેવી લાગુ છું, પણ આપણે પોતાને જોઈને કહીએ છીએ કે ના, હું સરસ લાગુ છું, આજે આ કપડાં મને તો બહુ ગમ્યા.
Tiku Talsania senior actor સાથે કામ કરવાનું કેવું?
જો ટીકુ ભાઈ કહેતા હોઈએ ને તો સિનિયર નહીં કહેવાનું, અનુભવી કહેવાનું, એવું ટીકુભાઈનું કહેવું છે, એટલે અમે બધા એમને ટીકુભાઈ કહીએ છીએ.
અચ્છા.
ટીકુભાઈ સિનિયર નહીં કહું, અનુભવી હોવા છતાં બહુ લાઇવલી છે, બહુ એનર્જેટિક છે. એમની સાથે અમારી સેકન્ડ ફિલ્મ છે, કરીને ખૂબ જ મજા આવી. ફિલ્મમાં he is playing my father character, તો I think અત્યાર સુધી મેં જેટલા લોકો સાથે કામ કર્યું છે, I am really connect well with him. અને ફિલ્મમાં જોઈશું તો અમે બાપ દીકરી જેવા પણ લાગીએ છીએ, તો it is it is fun working with him.
મારે એવું થયું છે કે તમારું જે તમે જે જોયું એ બહુ સરસ રીતે તમે ઓબ્ઝર્વ કર્યું. ફિલ્મની જે વાત છે, મૂળ મનીષભાઈ કહ્યું એમ બે પાત્રોની વાત છે, એવા પાત્રોની વાત છે જે પ્રેમમાં, સંબંધોમાં અને પરિવારમાં નથી માનતું. શુભ મહેતા એટલે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે માણસ છે, જેણે રોબોઝ બનાવ્યા છે, એવું માને છે કે ભાઈ જેટલા પણ ઇમોશન્સ છે એ બધા ડેન્જરસ છે, તો એણે રોબોઝ ક્રિએટ કર્યા છે. અને આપણે ત્યાં એવી કહેવત છે કે you are always known by your companies. એટલે રોબોટ સાથે રહી રહીને એ પણ રોબોટ જેવો થઈ ગયો છે. પણ એણે જે રોબોટ બનાવ્યા છે એમાં બહુ ચોક્કસપણે એણે ધ્યાન રાખ્યું છે કે એનામાં માણસો જેવું વાણી વર્તન હોય. એટલે એનું મેઇન મિશન, એ જે મારું કેરેક્ટર છે એનું મેઇન મિશન એવું છે કે ભાઈ એને આર્ટિફિશિયલ હાર્ટ બનાવવું છે. એટલે હું લોકોને બતાવી દઈશ કે તમે માણસો વગર પણ જીવી શકો છો, you can survive. એ ફિલ્મનો એક ભાગ છે, ફિલ્મ એના ઉપર નથી.
ઓકે,
ફિલ્મની જે વાર્તા છે એમાં એક બહુ મહત્વનો ભાગ છે, મહત્વનું પાસું છે. ફિલ્મની જે મૂળ વાત છે એ અગેન માણસોની વાત છે, ઇમોશન્સની વાત છે, it's a love story, it's about family, પરિવારની વાત છે. અને જે હા, એટલે સાયન્સ ફિક્શન નથી. અને because અમે જે ફિલ્મમાં કહેવાની વાત વાત કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ભાઈ માણસો વગર, પરિવાર વગર કશું શક્ય નથી, તો એ ફિલ્મમાં બી અમે સાયન્સને એ ઇમ્પોર્ટન્સ, વધારે ઇમ્પોર્ટન્સ નથી આપવા માંગતા, કારણ કે વાત તો મૂળ અગેન પરિવારની છે.
સ્ટોરી આખી
રાંદેરિયા આ ફિલ્મમાં ટીકુભાઈ છે. ત્રણ દિવસ પહેલાં મેં ફિલ્મ પતાવી, એમાં સુપ્રિયાબેન છે. એટલે કદાચ એવું લખેલું જ છે કે આટલા ધુરંધર કલાકારોથી શીખવાનું સતત ચાલુ રહેશે.
સિનિયર.
અને આ લોકો, હું બહુ ચોક્કસપણે એવું માનું છું કે આ લોકો જે જગ્યાએ છે એનું કોઈ બહુ જ સોલિડ રીઝન છે. એટલે ટીકુ સર જે આટલું લેજન્ડરી પરફોર્મર, આટલા વર્ષોનો અનુભવ, તો સ્ક્રીન પર શું શીખવા મળે છે એના કરતાં ઓફ સ્ક્રીન હું ઘણું બધું શીખ્યો. ઓફકોર્સ ટેકનિકની ગિમિક, એક્ટિંગની ગિમિક્સ જે હોય, એનું જે એમનું ઇન્ટરપ્રિટેશન રહ્યું એ બધું તો ખરું જ, એમાં એ તો ખબર જ હતી ને. જે નહોતી ખબર કે between shots, between the takes શું કરે છે. તો I think he is a very very kind hearted and extremely energetic person. એ માણસ બાઇકર છે અને મુંબઈથી અમદાવાદ બાઇક લઈને શૂટ કરવા આવી જાય. આ પ્રકારની એનર્જી એ માણસ આ ઉંમરે રાખતા હોય તો as youngsters we have a lot to learn from him. So ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. સતત એટલે હું હવે એવું થયું છે કે રોનકભાઈમાં અને મારામાં, I don't know why, or maybe I do, I have to start accepting it. First of all, Ronakbhai is a very dear friend, મને બહુ જ ગમતા કલાકારને માણસ છે. અને મારી ફિલ્મ આવી હું અને તું, અને એના બે ત્રણ મહિનામાં જ એમની આવી હતી હરિઓમ હરી, અને બંને સિદ્ધાર્થ સર સાથે હતી. એટલે થયું એવું કે હું અને તું વખતે હું નાડી દોષની વિશીસ લઈને આવતો હતો, અને એ જ્યારે હરિઓમ હરી ગયા પ્રમોટ કરવા ત્યારે એ હું અને તુની વિશીસ લઈને આવતો. એટલે અમે એ ચર્ચાને ત્યાં પૂર્ણ વિરામ આપી દીધો છે કે હવે વિશીસ લઈ લેવાની, ક્લેરિફિકેશન નહીં કરવાનું. અને એવું લોકોને કન્ફ્યુઝન થાય છે, બટ
અચ્છા, એમની સાથે બી એવું થાય છે કે તમારી સાથે જ?
થાય છે જી. એટલે હદ તો ત્યાં થઈ કે એક દિવસ એમનો મેસેજ આવ્યો કે હું અને તુના પોસ્ટર પર એમના સગા ફૈબાએ એમને કોંગ્રેચ્યુલેશન્સ વિશ કર્યું, એટલે મેં કીધું ઓકે, ડન છે, તો હવે આ તમે રાખી લેજો વિશેષ, તમારી વિશેષ હું રાખી લઈશ.
એમની સાથે થાય છે?
અમે એવું કહીએ કે છે ને, રોનક મોટો રોનક મોટો ભાઈ છે અને પરીક્ષિત નાનો ભાઈ છે. આ યંગર વર્ઝન છે.
એટલે I am not wrong, my visualization is good.
ના ના, you are not wrong. અમે યંગર વર્ઝન સાથે કામ કરીએ છીએ. કસુંબોમાં એલ્ડર વાળ સાથે કર્યું હતું, અત્યારે યંગર સાથે કરીએ છીએ.
વાર તહેવાર ગુજરાતી ફિલ્મ હોવાની સાથે સાથે એક એવી ગુજરાતી થાળી છે એવું હું બધી જગ્યાએ કહી રહ્યો છું કે જેમાં બધા જ પ્રકારના વ્યંજનો છે, કે જેમાં થોડું ફરસાણ છે, થોડી તીખી કંઈક સરસ મજાની આઇટમ છે, મિષ્ઠાન તો એના વગર તો આપણે ચાલે જ નહીં. એટલે એક કમ્પ્લીટ ફેમિલી એન્ટરટેનર છે and we just don't claim it, we believe it is one of its kind, કારણ કે બહુ ઘણા સમય પછી એક એવી ગુજરાતી ફિલ્મ આવી છે કે જેમાં આટલા બધા ઇમોશન્સની સાથે સાથે બહુ જ હળવેશ હળવાથી હળવે હળવા હોવાથી એવું એવી વાત કહેવામાં આવે છે કે જે બહુ અગત્યની છે, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે બે જનરેશન્સની વાત કરવામાં આવે છે. સો I think વાર તહેવાર જોવાની ખૂબ મજા આવશે પરિવારમાં.
સિનિયર એક્ટર ટીકુ તલસાણિયા સાથે કામ કર્યું છે, કેવી ફિલ્મ?
જી, જેટલી મજાની સ્ક્રિપ્ટ છે, જેટલી મજાની વાર્તા છે, એટલો જ મજાનો અનુભવ ટીકુભાઈ સાથે રહ્યો. આટલું આટલા સિનિયર કલાકાર આટલા વર્ષોથી કામ કરતા, અમે જ્યારે સ્ટુડન્ટ્સ હતા, અમે જ્યારે થિયેટર કરતા ત્યારે એમને સ્ટેજ પર પરફોર્મ કરતા જોતા, અને હવે જ્યારે આપણી સાથે કામ કરે તો એ સતત એવું કહે કે પરીક્ષિત, અમે તમારી ઉંમરના લોકોથી શીખીએ છીએ. તો દેટ એ એ એમનું સ્પોર્ટિંગ સ્પિરિટ છે, ખૂબ બધું શીખવી જાય, કહેતા ન કહેતા પણ. અને ખૂબ મજાના માણસ, ખૂબ મજાના કલાકાર, એ તો આપણને ખબર જ છે. બહુ મજા આવે.
અમ, તહેવારોનો મહિનો ચાલુ થઈ ગયો છે અને અમારી ફિલ્મ એવી છે, ફિલ્મનું નામ છે વાર તહેવાર. તો તહેવારોમાં વાર તહેવાર જોવા માટે તમે સેકન્ડ ઓગસ્ટે આવી શકો છો તમારા આખા પરિવાર સાથે. ગેરંટી આપું છું કે અમારી સાથે તમે હસશો, રડશો અને ઘણું બધું શીખીને જશો. શીખવાડવાનો મતલબ એમ નથી કે અમે જ્ઞાન ગંગા લઈને બેઠા છે. અમે એન્ટરટેનમેન્ટનો એક પૂરો ડોઝ આપવાનો પ્રયત્ન કર્યો છે કે નાના છોકરાથી લઈને વડીલો સુધી સાથે બધા બેસીને એક ફિલ્મ, એક ફેમિલી ફિલ્મ જોઈ શકીએ અને જે તમને હળવાશ ફીલ કરાવે કે આખા રજાઓના દિવસમાં થોડી મોજ આપી દે એવી સુંદર ફિલ્મ છે વાર તહેવાર.
ફિલ્મમાં ફાધર ડોટરનું કેવું ઇક્વેશન?
અ, બહુ સુંદર છે. અ, ફિલ્મમાં કલ્પનાબેન મારા મમ્મીનો રોલ કરે છે અને ટીકુભાઈ ફાધરનો રોલ કરે છે. સો છોકરી પપ્પાથી વધારે ક્લોઝ છે, જે હંમેશા હોય છે કે છોકરી પપ્પાથી વધારે જ ક્લોઝ હોય અને એને થોડું વધારે સ્પોઇલ કરીને રાખે છે. અ, ટીકુભાઈ એઝ અ ફાધર એ પોતાની છોકરીને આકાશ આપવા માંગે છે કે હું તારે જે કરવું એ કર, પણ હવે સમય આવી ગયો છે જ્યાં આગળ તારે પોતાનું પાર્ટનર ગોતી લેવું જોઈએ અને એની સાથે ઉડાય. સો એ જ નાની નોકઝોકની વાત છે કે છોકરી બહુ ઇન્ડિપેન્ડન્ટ છે, એને જોઈએ છે કે હું પહેલાં હજુ કરિયરમાં થોડુંક વધારે કરી લઉં સારું. અને એવું નથી કે લગ્ન નથી કરવા, કરીશ, એક સમય આવશે ત્યારે કરીશ, કેમ કે એક ઉંમર પછી તમને એક સાથીદારની જરૂર પડે અને અત્યારે મારે જરૂર નથી. તો એ જે નાની નાની નોકઝોક છે એ મારી અને ટીકુભાઈ સાથે ખૂબ જ ખૂબ જ સરસ નીકળીને આવી છે અને તમને ખૂબ જ ગમશે ફિલ્મ.